નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી ખાસ કરીને કોન્સ્ટેબલ પીએસઆઈ ની તૈયારી કરતા ઉમેદવાર મિત્રો માટે આવી ગયા છે ખુશ ખબર. વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ છીએ દોડની તારીખ અંગે. વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કવર કરેલી છે. તે પહેલા ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અત્યારે બેલ આઇકન દબાવો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામના છે ટ્રિક 3, જેને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે જો તમે દોડી પણ શકો છો, દોડ સારી થઈ જાય છે, તમારી માટે સરસ મજાની ટેસ્ટ સિરીઝ બનાવી છે કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની. માત્ર 25 રૂપિયામાં 365 દિવસ test આપો. બાકીની વિગત તમે અહીંથી જોઈ શકો છો. વધુ માટે 9427436719 નંબર ઉપર વોટ્સઅપથી મેસેજ કરવો. બાકી જે પણ લોકોને ખાલી કોન્સ્ટેબલ થવું છે, કોન્સ્ટેબલની બેચમાં જોડાવું છે, કોર્સ જોઈએ છે, તો 51 રૂપિયામાં બધું જ મળી જશે, બરાબર. બાકી પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેની તૈયારી કરે છે તો 61 રૂપિયામાં મટીરિયલ એમને મળી જશે. આની માટે કાંઈ નથી કરવાનું, નીચે એક લિંક મળી જશે, તેના ઉપર ક્લિક કરવું અથવા તો જે નંબર આપેલો છે એના પર વોટ્સઅપમાં હાઈ કરીને લખવું, બાકી માહિતી ત્યાંથી મળી જશે. વાત કરીએ છીએ પોલીસ ભરતીને લઈને બોર્ડના ચેરમેન hasmukh patel ની મહત્વની જાહેરાત. LRD પીએસઆઈની શારીરિક કસોટી નવેમ્બર મહિનામાં લેવાશે. પીએસઆઈ માટે લેખિત પરીક્ષા ડિસેમ્બર મહિનામાં લેવાશે. ત્યારબાદ LRD લેખિત પરીક્ષા લેવાશે. LRDમાં 11 લાખથી વધુ અરજી કન્ફર્મ થઈ. પીએસઆઈમાં આશરે 5 લાખ ઉમેદવારો આપશે પરીક્ષા. વિદ્યાર્થી મિત્રો, અગાઉ એક વિડીયો આપણે કીધેલો હતો કે ભાઈ ઓક્ટોબર એન્ડિંગ અને નવેમ્બરના સ્ટાર્ટિંગમાં તમારી પરીક્ષા લેવાઈ શકે છે. જો એ વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ તમને માહિતી પ્રોપર મળી હશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.